તો રાજકોટમાં ઠેર ઠેર વરસાદી પાણી ભરાયા છે. લાલુડી વોકડી વિસ્તારમાં પણ પાણી ફરી વળ્યા છે. લાલુડી ઓકડીમાં પણ ગળાડૂબ સુધી પાણી ભરાયા છે. લોકોનું સ્થળાંતર પણ કરવામાં આવ્યું છે. લલુડી વોકડી વિસ્તારનો આ નજારો કે જ્યાં જનજીવન પ્રભાવિત થયું છે. આપ દ્રશ્યોમાં જોઈ શકો છો, ઘર છે તે આખે આખા ડૂબી ગયા છે. કેડ સમા સુધી પાણી ભરાઈ ગયા છે. આ લાલુડી વોકડી વિસ્તાર છે જે રાજકોટનો નીચાણવાળો વિસ્તાર ગણાય છે કે જ્યાં લોકોના ઘરોમાં પાણી ઘૂસી ગયા છે અને રાજકોટમાં જે રીતે અવિરત વરસાદ વરસ્યો તેને લઈને આ પ્રકારની પરિસ્થિતિ છે. રાજકોટના લાલુડી વોકડી વિસ્તાર કે જ્યાં કમર કમર સુધી પાણી ભરાઈ ગયા છે અને લોકોનું જનજીવન છે તે પ્રભાવિત થયું છે. ન તો લોકો ઘરની બહાર નીકળી શકે છે કે ન કઈ ચીજ વસ્તુ લેવા પણ ઘરની બહાર નીકળી નથી શકતા.
ત્રણ દિવસથી ભારે મેઘ વરસાદ થઈ રહી છે અને તેમના કારણે શહેરના અનેક વિસ્તાર જે છે તે પાણીની અંદર ગરકાવ થયા છે. અત્યારે હું આપને જે દ્રશ્યો બતાવી રહ્યો છું તે લલુડી ઓકરીના છે કે જ્યાં લોકોના ઘરની અંદર પાણી જે છે તે ઘૂસી ચૂક્યા છે અને તેમના જ કારણે અહીંયા જે છે આ તે સ્થળાંતર કરવાની કામગીરી પણ કરવામાં આવી હતી. આપ દ્રશ્યો જોઈ રહ્યા છો કે અહીંયા કમરથી પણ ઉપરના પાણી આગળ જઈએ તો જોવા મળી રહ્યા છે. અત્યારે લોકો જે છે તેમના ઘરની અંદર અત્યારે પાણી ઘૂસી જતા અત્યારે આ તંત્ર જે છે તેમના દ્વારા અત્યારે કામગીરી હાથ ધરવામાં આવી છે. આપ દ્રશ્યો જોઈ રહ્યા છો કે અત્યારે આ જાણે કે સ્વિમિંગ પુલ બની ગયો હોય તેવા દ્રશ્યો અત્યારે અહીંયા સામે આવી રહ્યા છે. લલુડી ઓકરી જે છે તે નીચાણવાળા વિસ્તારની અંદર આવે છે અને તેમના જ કારણે અહીંયા સતત વરસાદ જે છે તે વરસી રહ્યો છે. આ દ્રશ્યોની અંદર સ્પષ્ટપણે જોઈ શકાય છે કે કમરથી પણ ઉપરના પાણીની અંદર લોકોને અહીંયાથી પસાર થવું પડે તે પ્રકારની પરિસ્થિતિ અત્યારે જોવા મળી રહી છે. રાજકોટમાં છેલ્લા ત્રણ દિવસથી બાવીસ ઇંચ જેટલો વરસાદ જે છે તે વરસી ચૂક્યો છે અને હજુ પણ આગામી અડતીસ અડતાલીસ કલાક જેટલો અડતાલીસ કલાકમાં વરસાદ જે છે તે વરસવાની સંભાવના જે છે તે વ્યક્ત કરવામાં આવી છે. હજુ પણ વરસાદ જે છે તે અવિરત વરસતા શહેરના અનેક વિસ્તારો જે છે તે પાણીની અંદર ગરકાવ થઈ ચૂક્યા છે અને તેમના જ કારણે ક્યાંક ને ક્યાંક લોકો જે છે તેમને બહાર ન નીકળવા માટે કલેક્ટર તંત્ર જે છે તેમના દ્વારા સૂચના આપવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે રામનાથપરા બાદ હવે લલુડી ઓકરી જે વિસ્તાર જે છે તે પાણીની અંદર ગરકાવ થઈ જતા અહીંયા સ્થળાંતર જે છે તે કરવામાં આવ્યો છે અને તેમને જ લઈને અત્યારે લલુડી ઓકડીની અંદર પાણીની અંદર અહીંયા જે જે રેકડીઓ પણ ઊભી છે તે પણ દેખાડવાનો હું પ્રયાસ કરીશ કે તે પણ અત્યારે પાણીની અંદર ગરકાવ થઈ ચૂકી છે. અહીંયા જે આગળ ભાઈ ઊભા છે તેમના હું દ્રશ્યો તમને બતાવવા માંગીશ. તેઓ જુઓ, છાતી સુધી અત્યારે પાણી જે છે તેમને પહોંચી રહ્યું છે. આ જ પ્રકારની પરિસ્થિતિ રાજકોટ શહેરના અનેક વિસ્તારોની અંદર જોવા મળી રહી છે. શહેરના જે અત્યારે હું લલુડી ઓકરી પાસે જ્યાં ઊભો છું તે વિસ્તાર જે છે તે અત્યારે અહીંયા જે ગરીબ અને મધ્યમ વર્ગ લોકો જે છે તે વસવાટ કરે છે તેમના માટે કલેક્ટર તંત્ર જે છે તેમના દ્વારા તરત અહીંયા જે જમવાની વ્યવસ્થા કરવામાં આવે તેવી પણ માંગ કરવામાં આવી છે. તો સાથે સાથે લલુડી વોકડીમાં અત્યારે બારસોથી પચીસો જેટલા મકાનો રહ્યા છે અને અહીંયાથી આઠથી દસ હજારની વસ્તી જે છે તેમને અત્યારે પારાવાર મુશ્કેલી જે છે તે અત્યારે ભોગવવી પડી રહી છે અને લલુડી વોકડીની અંદર અત્યારે અનેક મકાનો જે છે તે પાણીની અંદર ગરકાવ થઈ ચૂક્યા છે. કેમેરા પર્સન માધવ ભટ્ટ સાથે મયુર સરવૈયા, Sandesh News, Rajkot.